સ્ટીવન અને પાયલની આંખોમાં જોવાતી રાહ એટલે તેમનું પ્રથમ સંતાન, તેમનો લાડીલો દીકરો રેયાંશ. તેના પિતા ઇંગ્લિશના ટીચર અને ગુજરાતીમાં કવિતાઓ પણ લખે, એટલે ઇંગ્લિશમાંથી લીધો રે અને ગુજરાતીમાંથી લીધો અંશ અને નામ આપ્યું રેયાંશ. બધા તેને સિયાન જ કહે. તો ચાલો રેયાંશને ના ઓળખતા હોય તો ઓળખીએ અને ના મળ્યા હોય તો મળી લઈએ. છવ્વીસ પાંચ બે હજાર ચૌદ, એક બાજુ શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે પ્રથમ વખત શપથ લઈ રહ્યા હતા અને તે જ સમયે જન્મ થયો રેયાંશનો. ડૉક્ટર કહે મોદીજી પધાર્યા છે. તેના મા બાપ કરતાં પણ વધુ લાડ લડાવ્યા હોય તો તે છે રેયાંશના રોબિન કાકો. અને દાદા દાદીને કેમ ભૂલાય? દાદા દાદીનો તો એ લાડકો. નાનો હતો ત્યારથી જ ખૂબ જ હોશિયાર, કશું જ ભૂલે નહીં.
सूरज हुआ मद्धम, चांद जलने लगा, आसमां ये हाय क्यों पिघलने लगा। सूरज हुआ मद्धम, चांद जलने लगा, आसमां ये हाय क्यों पिघलने लगा। मैं
પોતાની બર્થડે આવવાની હોય એટલે પહેલેથી જ કહી દે શું ગિફ્ટ જોઈએ છે તે. પણ છેલ્લી બર્થડે પર તો કહે, ડેડી મારે ગિફ્ટ નથી જોઈતી, પણ જેની પાસે કશું નથી ને એને આપણે કશુંક લાવી આપીશું. આવો ઉદાર એટલે આપણો રેયાંશ. તેના મમ્મી પાયલનો કાળજાનો કટકો. અમારો સિયાન સીયુ સીયુ કહીને પાયલનું મોં ના સુકાય.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. ઓ દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, વાયરા જરા ધીરા.
રેયાંશનો સૌથી મોટો ગુણ તેના ડેડીને તરત પટાવી લેવાનો.
बेटा हमारा ऐसा काम करेगा, मगर ये तो कोई न जाने कि मेरी मंजिल है कहाँ। पापा कहते हैं बड़ा नाम।
કંઈ પણ વસ્તુ જોતી હોય તો પહોંચી જાય ડેડી પાસે. તેના ડેડી આખી દુનિયાને ઇંગ્લિશ ભણાવે, પણ ઘરે તો રેયાંશ જ તેના ડેડીને શીખવે છે. હં.
Good morning friends, and today we are learning about skyscrapers and statues. Let us learn. Burj Khalifa, statue, statue of Christian God, statue, statue of Buddha Temple, statue of Sai Baba.
Reyansh નાનો હતો ત્યારથી જ પ્રાર્થનામય, હંમેશા પ્રાર્થના કરે. સાડા ત્રણ વર્ષનો હતો ત્યારે સ્તોત્ર સંહિતાનો ચોત્રીસમો અધ્યાય કલમ એકથી બાવીસ પૂરેપૂરી કંઠસ્થ કરી દીધેલી. ઓનલાઈન આરાધનામાં અચૂક બેસી જાય અને આંખો બંધ કરી પ્રાર્થના કરે ત્યારે કોઈક વાર તો રડવા પણ લાગે. ગુડ ફ્રાઈડે હોય એટલે ક્રોસ બનાવે અને જાતે ક્રોસ ઉચકીને ચાલે. કરાટે ક્લાસમાં જવા માટે ત્રણ વર્ષનો હતો ત્યારથી જ જીદ કરે. કરાટે ચેમ્પિયનશિપમાં રેન્ક પણ લાવે અને હવે તો પર્પલ બેલ્ટ પણ મેળવી ચૂક્યો છે. મસ્તીખોર, મજાક મસ્તીનું સમાનાર્થી એટલે રેયાંશ. નાની મોટી કંઈ પણ વાત હોય મજાક કરી જ લે.
देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। हे देखो देखो क्या वो पेड़ है।
આમ આ નાનો રેયાંશ મોટો થતો ગયો અને તેનો સ્કૂલનો પ્રથમ દિવસ કેમ કરીને ભૂલાય? હસતો હસતો સ્કૂલમાં ગયો અને ક્લાસમાં બેઠા પછી જે રડ્યો કે તેના મમ્મીએ આખો દિવસ સાથે બેસી રહેવું પડ્યું.
આખો દિવસ રડ્યો તો ખરો, પરંતુ સ્કૂલમાં એટલો લાડીલો બની ગયો કે એને હવે સ્કૂલ જ ગમવા લાગી અને ભણવામાં પણ એટલો હોશિયાર અમારો સિયાન. સ્કાયુ રીધુ વગર તો સિયાનને ચાલે જ નહીં અને ઘરમાં પણ બધાને ખૂબ વહાલો. સિયાનનો એક ગુણ, તેને બધું જ શીખવા જોઈએ. કોઈ પણ વસ્તુ નવી જુએ એટલે શીખવાની જ. આજે જ્યારે આપણો સિયાન પ્રથમ વખત ખ્રિસ્ત પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે, ત્યારે તે હંમેશા ધર્મમાં, પ્રભુમાં આગળ વધે. માતા મરિયમ અને પરમપિતાનો આશીર્વાદ સદાય તેના પર રહે અને તેના માતા પિતા, કુટુંબ અને આપણા સમાજનું નામ રોશન કરે એવી આજના દિવસની અમારા બધાની બેટા તારા માટે શુભાશીષ. God bless you.
વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ, વાલા ઈસુ મારા વાલા ઈસુ, હૈયામાં મારા વાલા ઈસુ.